જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવી સ્ટોરી લઈને, એટલે કે આપણે રામવાળા બારવટિયાની જે સ્ટોરી અધૂરી રહી ગઈ હતી એ આજે આપણે પૂરી કરીએ. ગરાસ જાય ડાહ્યો બારવટીયો ન માન્યો એટલે રાતે એ રામેશર લઈ ગયા. ત્યાંથી એના ગાડામાં નાખી રાતોરાત ગિરનારના બોરિયાગાળા નામના ભયંકર સ્થળ ઉપર મૂકી આવ્યા. બોરિયાગાળાના એક ભોંયરામાં બે ભેરુ રામની સારવાર કરી રહ્યા છે. એક નાગવાળો ને બીજો મેરુ રબારી. બાકીના તમામ ચાલ્યા ગયા છે. ભોંયરાનું પોલાણ ધીરે અવાજે ગાજતું હતું. પથ્થરો જાણે કે એ ખાનગી વાત સાંભળીને કોઈને કહી દેતા હતા. નાગ અને રામની વચ્ચે કાળી રાત ચાલતી હતી. રામભાઈ, મારી નાખીએ. કોને? મેરુને? કાં જાત્યાનો ભેરુ છે? ક્યાંક ખૂટશે? આપણને કમોતે મરાવશે? ના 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 ભાઈ. નાગ પગની કાળી વેદનાના લવકારા ખમતો રામ આ અધર્મની વાત ન ખમી શક્યો. મેરુ તો મારા પ્રાણસમો. મેરુ વિના મને અપંગને કોણ સાચવે? મેરુ બચારો મારો સાથિયો બની મને એક નેખમેથી બીજે નેખમે ઉપાડે છે અને દી ને રાત દોડાદોડી કરે છે. અરર નાગ! મેરુ જેવા અમોલખ સાથીના હથિયા નાગની સામે? રામ દયામણી આંખે તાકી રહ્યો. હથિયા પથ્થરે પથ્થરે ઝીલાતો એ બોલ બહાર ગયો. લપાઈને બહાર ઊભેલા એક આદમીને કાને પડ્યો અને આદમી હતો મેરુ પોતે. મેરુને શરીરે થરથરાટી ચાલી ગઈ. સ્વેદ વળી ગયા. આંખો ફાટી ગઈ. ભોંયરા પાસે કાંઈક પોતાનો પડછાયો પડી જાશે તો પણ નાગ હત્યા કરશે એમ સમજી મેરુ સરી ગયો. વાતને પી ગયો. બીજા દિવસની તડકી ચડી. મેરુએ વાત ઉચ્ચારી, નાગભાઈ, હવે આહી માલધારીઓનો અવરજવર વધતો જાય છે એટલે નેખમેખ બદલીએ અને ભેળા આવો તો કાંઈક ગોતી આવીએ. બેય જણા ચાલ્યા. નવી જગ્યા ગોતીને પાછા વળ્યા. માહ મહિને બપોરે તપ્યા એક નેરાને કાંઠે બેય જણા બેઠા વિસામો લેવા. સૂતા. બેયના નખોરા બોલવા લાગ્યા.
ઓચિંતા મેરુના નખોરાં ચૂપ થઈ ગયાં. ફળિયું ખસેડીને મેરુ ઊઠ્યો. નાગના પડખામાં બંદૂક ઉપાડી. બહારવટિયાની બંદૂક એટલે તો દારૂગોળો ને કેપ ચડાવેલી તૈયાર. મેરુએ નાગના કપાળમાં નોંધી વસોડી. નાગના માથાની તાસળી નીકળી પડી. ઊંઘતે ઊંઘતે જ નાગ ફેસલ થયો. બંદૂક ઉઠાવીને મેરુએ જંગલ સોરવરી હળી લીધી. સીધો આવ્યો જૂનાગઢ શહેરમાં. પોલીસના ઉપરી પાસે જઈ બંદૂક ધરી લીધી. શ્વાસ હેઠો મેલ્યા વગર બોલ્યો, "હું મેરુ બહારવટિયો નાગને મારીને આવું છું. એકલો રામવાળો જ રહ્યો છે. એક જ ભડાકાનો દારૂગોળો છે. પગ પાકવાથી અપંગ પડ્યો છે. હાલો, દેખાડું." જૂનાગઢની ગિસ્ત બોરીએ ગાળે ચડી. પછવાડેથી ભોંયરાના ઉપલા ભાગ પર ચડીને બંદૂકકારો ઊભા રહ્યા. ઉપરથી હાકલા કરવા માંડ્યા કે એ રામવાળા, હવે બહાર નીકળ. અંદર બેઠો બેઠો રામ રોટલાનો લોટ મસળી રહ્યો છે. પગ સૂણીને થાંભલા જેવો છે. પડખે એક જ ભડાકાના સાધનવાળી બંદૂક પડી છે અને બંદૂક સામે એણે કરુણ નજરે નીરખી લીધું. પોતાના અંતરમાં વાત પામી ગયો. એણે અવાજ દીધો, "મેરુ લીંડીસૂસ, આખરે ખૂટ્યો કે? બહાર નીકળ." રામવાળો ફરીને ફોજને પડકાર આવ્યો, "ગિસ્તવાળાઓ!" રામે જવાબ દીધો, "આજ હું લાચાર થઈ પડ્યો છું. મારો પગ નથી, સાધન નથી. નહીં તો હું રામ આવું જસનું મોત જાતું ન કરું. રામ ભોંયરે ન ગરી રહીએ પણ મેં જૂનાગઢનું શું બગાડ્યું છે? તમે સીદ મને મારવા ચડ્યા છો? અરે બહાર નીકળ, મોટા શૂરવીર!" ઉપર ઊભી ઊભી ગિસ્ત ગાજે છે, "ભાઈ પકડનારાઓ, ત્યાં ઉપર ઊભા ઊભા કારજોર દેખાડો. આવો, આવો, ઊતરીને સન્મુખ આવો. રામ એકલો જ એક જ ભડાકો કરી શકે એમ છે. અપંગ છે તોયે કહે છે કે સામા આવો, જરાક રામનું ધીંગાણું જોઈ લ્યો." સામસામી આવી બોલાચાલી થતી રહી, પણ રામવાળો નીકળતો નથી કે નથી ગિસ્ત પળમાં આવતી. આખરે ગિસ્તે કાંટાના મોટા મોટા ગાળિયા આણ્યા. ઉપરથી ગાળિયા નીચે ઊતર્યા. ભોંયરાના મોઢા આડા દઈ દીધા. પછી આગ લગાડી. તાપ અને ધુમાડે અને સોમરથી બીડાયેલા ભોંયરાને ભરી દીધું. બહારવટિયો નિરુપાય બનીને જીવતો બફાવા લાગ્યો. છેવટે ન રહેવાયું. જીવ ટૂંકવા લાગ્યો. તલવાર ખેંચીને એક પગે ખોળંગતો રામ હૂત કરતો બહાર ઠેક્યો. ઠેકીને પડ્યો. થોડુંક કામ બાકી રહ્યું તે ગિસ્તને પચાસ સામટી બંદૂકે પૂરું કર્યું. રામવાળો ક્યાં રોકાણો? રામવાળાના લગન આવ્યાં. લગનીઓ ઠાઠ ગોજારો બોરિયો ગાળો. ક્યાં રોકાણો રામવાળો? ખરે બપોરે જાનું ઊઘલ્યું. જાનૈયાઓ ઠાઠ ગોજારો બોરિયો ગાળો. ક્યાં રોકાણો રામવાળો? બીજો રાહડો આ છે. ડુંગરડા દોયલા થયા, પગ તારો વેરી થયો રામવાળા. ગલઢેરા ડુંગરા દોયલા થયા. આ ત્રણેય રાહડાઓની પછીની ટૂકો મળતી નથી. તે સિવાય રામવાળા અરધા અત્યુક્તિ ભરેલા અને અડધા પ્રાસંગિક દુહાઓ રાણીંગ રાવળ નામના વહીવંચાએ આ મુજબ રચેલા છે. ધાનાણીએ ધબિયા બાપ ને બેટા બે તુને નડતાને તળમાં રાખ્યા રામળા. હે રામ ધાનાણી તને સંતાપનાર બાપ અને દીકરા બંનેને એટલા કે ડોસા પટેલને તથા અને એના પુત્ર તને તલવારે ધબેડી નાખ્યા. ધારી અમરેલી ધ્રૂજે થરથર ખાંભા થાય દરવાજે દેખાય રોંઢે દીએ રામળા. હે રામવાળા, તારા ભયથી તો ધારી ને અમરેલી અને ખાંભા જેવડા ગાયકવાડના શહેરો ધ્રૂજે છે અને એ શહેરોના કોટના દરવાજા સાંજ પડ્યા પહેલાં તો તારી બહીકે બંધ થઈ જાય છે. સાસઈને ડુંગરે સડી હાકલ દેસ હિંદવાણા ત્યાં તો ખેપટ જાય છે ખુરસાણ. કાળપૂસા બિયા કાળઉટ એ હિંદુ એ કાળાવાળાનું સૂત સાસઈ નામના ગીર ડુંગર પર સડીને તું જ્યાં ત્રાડ પાડે છે ત્યાં તો કાળી દાઢીઓ વાળા કોરાસાનીઓ મુલાકાતોને વંટોળીએ ઊડતી ધૂળની માફક નાસી જાય છે. ત્રણેક જે પડાવા તણા વડોદરે વચાય મેરેઠિયું મોલું માય રુદન માંડે રામળા. તારી લડાઈના પત્રો વડોદરામાં પહોંચીને ત્યાં વંચાય છે ત્યાં તો તેં મારી નાખેલા માયઠા નોકરિયાતોની સ્ત્રીઓ રુદન આદરે છે. કાબા કોઠીનારનું માણેક લઈ ગયા માલ એવા હડમળિયાના હાલ કર્યા રામા કાળાઉ. જેવી રીત માણેક સાખાના વાઢેર કાબા બારવટિયા કોડીનાર ભાંગીને માલ લઈ ગયેલા તેવી જ રીતે જ હડમળિયાને બેહાલ કર્યું. વાટકી જેવડું વાવડી, રાવણ જેવો રામ. ગાયકવાડના ગામ રફલે બંધે રામડો. વાવડી ગામનો એક વાટકી જેવડું નાનું પણ એનો નિવાસી રામ તો રાવણ જેવો મોટો. એ રફલ વતી ગાયકવાડના ગામો ભા. ગામો ભાંગે છે. શક્તિ સૂતી'તી શોકમાં આપેલ નહોતો આહાર. તૃપ્ત કરી તલવાર રોંઢે પીવડાયું રામડા. તલવાર સ્વરૂપી શક્તિદેવી અફસોસમાં સૂતેલી એને કોઈ આહાર નહોતું આપતું પણ હે રામ તેં એને રક્ત પીવડાવીને તૃપ્ત કરી. ખતિયાવડ ખલક તણી જાતી હેમાળે જોય. વાવડીએ વાડા કોઈ રાખી અમર તે રામડા. દુનિયાની સાત્રાવટ હિમાલયમાં ગળવા જતી હતી તને હે વાડ રામ તેં વાવડીમાં અમર કરીને રોકી રાખી. કાપ્યો તો અંજનો કુંવર, રોળાણું રાવણ રાજ. એમ અમરેલી ઉપર આજ ધાનાણી રામો ધખ્યો. જેમ અંજનીના કુંવર હનુમાને કોપાયમાન થઈને રાવણનું રાજ રોળ્યું તેમ હે રામ ધાનાણી તું આજ અમરેલી પર કોપ્યો. કણબી આવ્યો'તો કાઠમાં એ લેવા ઈનામ. હડમળિયે હિન્દુ વાણ રફડે બન્યો રામડા. ગુજરાતનો પાટીદાર કણબી ફોજદાર બનીને કાઠિયાવાડમાં ઈનામની આશાએ બારવટિયા અમલદાર તરીકે આવેલો તે હે હિન્દ રામ તેં હડમળિયામાં ઠાઠ કર્યો. ગઢ જૂનો ગિરનાર ખેંગારનો સરાપેલ ખરો. સોજ્યો નહીં સરદાર નકર રમત દેખાડત રામડો. જૂનાગઢના ગિરનાર પહાડ રામ રા ખેંગારના સમયનો સાતપતિ બન્યો છે એ રામડો રામ વાડાને રક્ષી ન શક્યો. નહીં તો રામ રમત બતાવત. અંગ્રેજને ગરમર આફળે બળ્યા જોદરા બે. ત્રીજું ગરમા તે રણ જણાવ્યું રામડા. યુરોપમાં અંગ્રેજ અને જર્મન જેવા બે બલવાન યોદ્ધા લડતા હતા એ ત્રીજું યુદ્ધ રામવાળે ગીરમાં જગાડ્યું. આ દોહામાં ફક્ત એટલું જ ઉપયોગી શુકન છે કે રામવાળાનું બહારવટું મહાયુદ્ધને વખતે થયેલું. તો આવું રહ્યું રામવાળાનું બારવટું મિત્રો. આજે ગાયકવાડી સરકાર માટે થઈ અને બહારવટું ખેલવું પડ્યું હતું. તો હાલો, આજે આજે બારવટાની વાત પૂરી થઈ છે. નવી સ્ટોરી લઈને આવીએ ત્યાં સુધી આવજો ને અમારી કંઈ પણ ભૂલ થઈ હોય તો માફ કરજો મિત્રો. અને આવજો. જય વછરાજ, જય મુરલીધર.